નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy e learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો, આજે આપણે લઈએ એક નવો ટોપિક. હવે મિત્રો આવે છે તત્વ યોગમિતીય સંબંધ કોને કહેવાય? તત્વ યોગમિતીય સંબંધ એટલે પ્રક્રિયકોની મોલ સંખ્યા અને નિપજોની મોલ સંખ્યાના ગુણોત્તરનું માપન કરવું. એકચ્યુઅલી આ બે શબ્દ છે, તત્વ યોગમિતિ, એમાંથી તત્વ યોગ એટલે સૌથી પહેલી વાત તો એ કહી દઈએ કે તત્વ યોગ મતલબ કે આપેલા કોઈ પણ પદાર્થ હોય અથવા કોઈ પણ તત્વ હોય, એના પહેલાં તેને ઓળખવું, બરાબર? દાખલા તરીકે હું મિથેનનું દહન કરું છું તો એમાં પ્રક્રિયક કોણ ને નિપજ કોણ? તો મિથેન અને ઓક્સિજન એ બે પ્રક્રિયક થયા, એટલે એ તત્વ સંયોજન જે હોય તે કેટલા વપરાશે એ એની માપન થયું. મિતીય એટલે માપન. જો બેયને ભેગા કરો એટલે તત્વ યોગ મિતીય બને. તો કેવી રીતે માપન થશે મિત્રો, તો એની વાત કરીએ ખાસ આ એક ઉદાહરણથી. આ ઉદાહરણ કયું છે તમે બધા જાણો છો. કેલ્શિયમ કાર્બોનેટ વત્તા HCl બરાબર CaCO2 વત્તા CO2 વત્તા H2O. હવે કેલ્શિયમ કાર્બોનેટની હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરો એટલું જ આપે, તો આપણે આ સમીકરણ પહેલા લખવાનું, પછી એને બેલેન્સ કરવાનું. યાદ રાખજો, બેલેન્સ કરવાનું. તો બેલેન્સ સમીકરણ છે જ આપણી પાસે. તો હવે આની તત્વયોગમિતિ કેવી રીતે નક્કી થાય? તો તત્વયોગમિતિ ઘણી રીતે નક્કી થાય. મોલના સંદર્ભમાં પણ નક્કી થાય, વજનના સંદર્ભમાં પણ નક્કી થાય, વાયુ હોય તો કદના સંદર્ભમાં પણ નક્કી થાય અને અણુની સંખ્યાના સંદર્ભમાં પણ નક્કી થાય. બધી રીતે નક્કી થાય. તો આપણે સૌથી પહેલા મોલના સંદર્ભમાં વિચારીએ. જો આની આગળ કંઈ નથી લખ્યું તો તમારે એક સમજવાનું, એટલે એનો એક મોલ. અહીંયા કેટલા મોલ છે મિત્રો? બે છે. તો અહીંયા પણ કેટલા મોલ આવે? બે મોલ આવે. રેડી? તો આના કેટલા મોલ છે? તો કોઈ નથી, તો એક મોલ. આના પણ કોઈ આગળ આંકડો નથી તો એક મોલ. આનામાં પણ કોઈ આંકડો નથી તો એક મોલ. રેડી? ચાલો, અણુની સંખ્યા જુઓ. અણુની સંખ્યા તો આનો એક અણુ લઈએ તો આના કેટલા અણુ લેવા પડશે આપણે? બે. તો આનો પણ કેટલો અણુ લેવાનો? એક. આનો પણ એક ને આનો પણ એક. રેડી? જેટલા અણુ હોય એ પ્રમાણે લઈ લેવાના. ચાલો, હવે એનું વજન લઈએ તો મોલ ઉપરથી તમને વજન મળે, ગુણ્યા એનો અણુભાર કરવું પડે, એટલે મોલેક્યુલર વેઇટ. કેલ્શિયમ કાર્બોનેટનો મોલેક્યુલર વેઇટ કેટલો? 100. તો 100 ગુણ્યા 1 એટલે 100 મેળવું.
HCl નો અણુભાર કેટલો થાય? H નો 1, Cl નો 35.5, તો જવાબ આવ્યો 36.5. તો 36.5 ગુણ્યા 2 કરો એટલે જવાબ આવે 73 ગ્રામ. 36 દુ 72 ને 0.5 નો 1. કેલ્શિયમ ક્લોરાઇડ, ક્લોરાઇડનો અણુભાર થાય 71, 35.5 ગુણ્યા 2 વત્તા 40 એટલે 111. તો 111 ગુણ્યા 1 કરો એટલે 111 થાય. કાર્બન ડાયોક્સાઇડનો અણુભાર થાય 44, તો આ થયો 44 ગ્રામ મિત્રો. રેડી? ચાલો, પાણીનો અણુભાર છે 18, તો એનો મતલબ એમ થયો કે એ 18 છે. ઓકે, તો આ થયું આપણું તત્વયોગમિતિ. હવે તમને એમ કહે કે 100 ગ્રામની બદલે એમ કે 200 ગ્રામ તમે કેલ્શિયમ કાર્બોનેટ લીધો તો કેટલા ગ્રામ પાણી બને? જો 100 એ આપણને 18 મળ્યું હોય તો 200 એ કેટલું મળે? તો સીધું જ ખબર પડી જાય ને, 36 ગ્રામ મળે. ઓકે, ચાલો, હવે એવું જ આપણે એમ વિચારીએ તો આ બાજુ બંને બાજુનું ભેગું આ ટોટલ દળ કરો મિત્રો, તો એ 173 ગ્રામ થયું. તો આ બાજુ પણ બધાનો સરવાળો કરો ને મિત્રો, 111 વત્તા 44 વત્તા 18, 8 ને 4 12 ને 1 13 નો તગડો, વધી પડી 1, 4 ને 3 7 ને આ 173 ગ્રામ જ નીપજ. જેટલા ગ્રામ પ્રક્રિયક ભાગ લે એટલી જ નીપજ બને, તો એને કહેવાય દ્રવ્ય સંચયનું પાલન થાય છે. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય ને મિત્રો, તો ક્યારે પણ દ્રવ્યનો નાશ થતો નથી કે ક્યારે પણ દ્રવ્યનું સર્જન થતું નથી. હંમેશા દ્રવ્ય સંચયનું પાલન થાય, થાય ને થાય. તમને એવું હોય કે મેં દિવાસળી સળગાવીને દિવાસળીનો નાશ કરી નાખ્યો, તો સોરી, દિવાસળીનો નાશ કોઈ દિવસ થતો નથી. કેમ? તો કે દિવાસળીમાં રહેલી ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર થઈ ગયું. ઓકે, ચાલો, એવી જ વાત મિત્રો આપણે આના માટે વિચારીએ તો સૌથી પહેલા તો આ મોલ માટે લઈશ, બીજું વજન માટે લઈશ, ત્રીજું અણુની સંખ્યા માટે લઈશ, ચોથું કદ લઈશ, STPA. ચાલો મિત્રો, સૌથી પહેલું તો આ સમીકરણ સંતુલિત છે ક્વેશ્ચન માર્ક, તો કે નથી. જો કાર્બન 1 કાર્બન 1 છે, હાઇડ્રોજન 4, હાઇડ્રોજન 2, એટલે અહીંયા મેં લગાડ્યું 2, હવે 4 થઈ ગયા. ઓક્સિજન ગણો, 2 ને 2 4, તો અહીંયા મારે લગાડવા પડે 2. હવે આ સમીકરણ સંતુલિત થયું. તો સૌથી પહેલી વાત એ કે મિથેનના મોલ કેટલા? આગળ કાંઈ ન હોય તો કહેવાય 1 મોલ. આમાં આગળ છે 2, આમાં કાંઈ નથી એટલે 1.
આમાં આગળ લખ્યા છે 2. રેડી? ચાલો નેક્સ્ટ, બીજી વાત, વજન. મોલમાંથી મારે વજન જોઈતું હોય તો ગુણ્યા કરવું પડે અણુભાર, મોલેક્યુલર વેઇટ. તો મિથેનનો અણુભાર છે 16, એટલે મેં લખી દીધું 16 એકા 16. ઓક્સિજનનો અણુભાર છે 32, તો 32 દુ 64. કાર્બન ડાયોક્સાઇડનો અણુભાર છે 44, તો મિત્રો 44 એકા 44. પાણીનો અણુભાર છે 18, તો 18 દુ 36. થઈ ગયું. ચલો અણુની સંખ્યા. મોલમાંથી જો અણુ જોઈતા હોય તો એને એવોગેડ્રો આંક વડે ગુણવું પડે. તેનો મતલબ એમ કે આ છે એક એવોગેડ્રો આંક, આ છે બે એવોગેડ્રો આંક, આ છે એક એવોગેડ્રો આંક. રેડી? ચાલો, અને આ છે 2Na. થઈ ગયું. હવે મિત્રો કદ, કોઈ પણ મોલને મારે કદમાં ફેરવવું એસટીપીએ તો કેટલાએ ગુણી દેવાનું? 22.7. તો આ થયું 22.7 લીટર. 22.7 ગુણ્યા 2, 7 દુ 14, 22 દુ 44 ને 1 45.4 લીટર. આમાં પાછું 22.4 લીટર, સોરી 7, મને કાઢી નાખું. 22 પોઈન્ટ, આમાં કેટલું થશે? 22.7 ગુણ્યા 2 મોલ છે ને, એટલે આમાં પણ 45.4. ક્વેશ્ચન મિત્રો અહીંયાથી બને છે, એકદમ સાદો ક્વેશ્ચન કહું. 100 ગ્રામ મિથેનના દહનથી ખાલી જગ્યા ગ્રામ CO2 અને ખાલી જગ્યા H2O ગેસના અણુ મળે. જોજો બરાબર. તો સૌથી પહેલું જો મિથેનનું શું આપ્યું છે? વજન. તો મિથેનના વજન ઉપર ગોળ કરી દો. આ તો લાંબી રીત છે, આ ખાલી હું બેઝિકલી સમજાવવા માટે કહું છું. સામે કાર્બન ડાયોક્સાઇડનું શું પૂછ્યું છે? વજન. તો કાર્બન ડાયોક્સાઇડના વજન ઉપર પણ ગોળ કરી દો. ચલો પહેલી લીટીની સ્ટેપ થઈ ગઈ. 16 ગ્રામ મિથેન હોય તો આપણને 44 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ આપતું હતું, તો 100 ગ્રામ હોય તો કેટલું આપે? તો એનો મતલબ એમ થયો કે 44 ગુણ્યા 100 ભાગ્યા 16, તો આ 11, આ 4, 4 25, 25 11, તો 275 ગ્રામ. મેં કેમ ડાયરેક્ટ લખ્યું? 25 દાણ 250 વત્તા એક વાર 25 બીજા ઉમેરા એટલે 275. તો આ પહેલો જવાબ થઈ ગયો મિત્રો. હવે બીજો જવાબ, ચલો આના ગ્રામની સાપેક્ષમાં આનું પણ શું પૂછ્યું છે? વાયુના અણુ. તો જો આના ગ્રામ તો 16 હતા અને આના અણુ હતા 2, તો હવે સ્ટેપ આ બનશે 16 2 એને 16 ગ્રામ મિથેન એ 2Na જેટલા પાણીના અણુ આપે, તો 100 ગ્રામ હોય તો એ કેટલા આપે? તો 100 ગુણ્યા 2Na ના છેદમાં 16, 25 ચોક 100, 4 ચોક 16, 2 દુ 4, તો 12.5 Na આપણને મળે. થઈ ગયું. તો મિત્રો આ હતું એમ આ મિથેનના દહન પર આવા બહુ બધા સવાલો બનવાના, પણ આપણે એની ટેકનિક લઈશું. ચલો કઈ, તો એવું જ મિત્રો આપણે N2 માટે પણ લખી શકીએ. શું કરી શકીએ? N2 માટે પણ લખી શકીએ. જો આ N2 છે જ, N2 વત્તા 3H2 બરાબર 2NH3. ચાલો પહેલા મોલ લઈએ તો હવે તમને બધાને ખ્યાલ આવી ગયો જે આગળની સ્લાઇડમાં આપણે સમજાવ્યું એવી રીતે 1 મોલ, 3 મોલ અને 2 મોલ. મિત્રો વજન લઈએ તો જો આનો અણુભાર કેટલો થાય? 28, એટલે 28 વડે ગુણી દીધું. હાઇડ્રોજનનો અણુભાર 2 એટલે 3 દુ 6, બરાબર. આનો અણુભાર 17. તો ટૂંકમાં મેં તમને ગુણીને દીધું છે અહીંયા 28 વડે, અહીંયા ગુણ્યું છે એના અણુભાર 2 વડે, ને અહીંયા એનો અણુભાર છે 17. ઓકે, ચાલો નેક્સ્ટ કદ. કદમાં એક ખાસિયત છે મિત્રો, તમે બરાબર યાદ રાખજો. જેટલા આગળ આંકડા લખ્યા હોય ને જેટલા મોલ એટલા કદ લઈ લો તો પણ ચાલે. જો 1 મોલ એટલે 1 કદ, 3 મોલ એટલે 3 કદ અને 2 મોલ એટલે 2 કદ. જેટલા કદ બોલો ને એટલા લીટર પણ બોલી શકે. 1 લીટર, 3 લીટર, 2 લીટર. જેટલા લીટર બોલો એટલા મિલીલીટર પણ બોલી શકાય છે. તો મતલબ કે પર્સન્ટેજ બાય વોલ્યુમ કે પર્સન્ટેજ બાય મોલ કે એ બધું મોલ અંશમાં જાય. આવું મેં તમને આગળ એકવાર કીધેલું, જો ખાસ કરીને. રેડી? તો આપણે યાદ રાખવાનું, ક્યારે પણ આવું ગેસિયસ માટે આવે ને તો પર્સન્ટેજ બાય વોલ્યુમ કે મિત્રો કે પર્સન્ટેજ બાય મોલ કે, આ બધું મોલ અંશમાં લઈ શકાય. શું કહી શકાય? મોલ અંશ કહી શકાય. બાય વોલ્યુમ કરીએ મિત્રો કે પછી બાય મોલ કરીએ મિત્રો કે પછી બાય મોલ અંશ લઈ લઈએ, એને આપણે કયા બરાબર લઈ શકું? મોલ અંશ પણ લઈ શકું. 70% નાઇટ્રોજનને 20% વાળો દાખલો યાદ છે ને? તો આપણે 0.7 ને 0.2 લીધેલું જ, તો એવું જ અહીંયા કહી શકાય. મિત્રો, આવા તત્વ યોગમિતિને આપણે બે કેસમાં વિચારશું. કેસ નંબર 1 એવો છે કે કોઈ પણ એક પ્રક્રિયક કે નિપજનો જથ્થો આપેલો હોય, તમને વન સાઈડ એક આપેલું હોય. દાખલા તરીકે હું મિથેનનું સમીકરણમાં હમણાં જ બોલ્યો કે 100 ગ્રામ મિથેનના દહનથી કેટલા ગ્રામ CO2 બને, તો મિથેન આપ્યો. તો તમને એમ પણ પૂછી શકું કેટલા ગ્રામ મિથેનના દહન કરવું તો 100 ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ બને, તો કે CO2 આપ્યો. એટલે એક આપેલું હોય તો એમાં ત્રણ શક્યતાઓ આવે. એક શક્યતા દળ દળ ગુણોત્તર, મતલબ પ્રક્રિયક કે નિપજના દળ પરથી અન્યનું દળ પૂછવામાં આવે. પહેલું દળ દળ, પછી દળ કદ આવે, તો એકનું દળ આપ્યું હોય અને બીજાના કદ પૂછવામાં આવે. મેં તમને હમણાં જ મિથેનમાં સમજાવ્યું કે 100 ગ્રામ મિથેન પરથી કેટલા લીટર CO2 બની શકે, કેટલા લીટર H2O બની શકે. અને ત્રીજું આપ્યું હોય કદ કદનો ગુણોત્તર, તો પ્રક્રિયકનું પણ કદ આપ્યું હોય અને નિપજનું પણ દળ પૂછવામાં આવે. તો મિત્રો, આ રીતના દાખલાઓ એ આપણા NEET અને jee માટે એક ચેલેન્જિંગ પ્રશ્ન રહેશે, કેમ કે એમાં ગમે ત્યાં પૂછી નાખવામાં આવે. દાખલા તરીકે તમે જુઓ, આ સમજીએ આપણે એક ઉદાહરણથી. માન લો કે તમને આ મિથેનનું સમીકરણનું જ ઉદાહરણ આપું, તો તમે બધા જાણો છો CO2 વત્તા 2H2O. Ready? તો અહીંયા 2 છે. હવે તમને એમ હું કહી દઉં કે આ 32 ગ્રામ છે, કેટલું છે? 32 ગ્રામ. તો આના કેટલા ગ્રામ બને? તો મિત્રો, સૌથી પહેલા હંમેશા મોલ શોધી કાઢો. જોજો સ્ટ્રેટેજી જોજો આપણી. તો કે 32 ભાગ્યા 16 એનો અણુભાર, તો ભાઈ આના 2 મોલ આપ્યા છે. હવે જોજો આનો કોફિશિયન્ટ કેટલો છે, બરાબર? આપણને એમ પૂછ્યું છે ને કે આ કેટલા મોલ મળવા જોઈએ, કેટલા ગ્રામ મળવા જોઈએ, આના ગ્રામ કેટલા? તો મિત્રો, આપણે ચોખ્ખું એમ કહી શકીએ કે આ 1 મોલ હોય ત્યારે આ 1 મોલ બને છે, તો આના 2 મોલ હોય તો કેટલા મોલ બને? 2 જ બને. તો જેનું આપેલું છે વજન પ્રક્રિયકના, એના મોલ છેદમાં આનો કોફિશિયન્ટ 1 અને એને ગુણ્યા અણુભાર 44, તો એનો મતલબ એમ કે આ થઈ ગયો 88 ગ્રામ. રેડી? તમે એમ પણ વિચારી શકો કે 32 44 મળે તો સોળે 44 મળે તો 32 કેટલા મળે? તો 88 જ આવવાનો ને. તો આ એની એક શોર્ટકટ રીત થાય. આ તમને અત્યારે આ નાનું એકદમ સાદું લાગશે, પણ આ જ તમારા માટે બહુ ઉપયોગી બનશે. ફરીથી એકવાર, જેનું પૂછ્યું હોય એનો કોફિશિયન્ટ લઈ લેવાનો. સૌથી પહેલાં એના મોલ કેટલા છે તે લેવાના, બરાબર? એટલે એના મોલના છેદમાં આનો કોફિશિયન્ટ એટલે કે તત્વયોગમિતીય ગુણાંક લઈ લેવાનો અને એના અણુભાર વડે આપણે એને ગુણી દીધું. રેડી? તો આના મોલ આટલા બન્યા. ચલો વિચારીએ, 3 લીટર નાઇટ્રોજન સાથે હાઇડ્રોજનની પૂરતા પ્રમાણમાં પ્રક્રિયા કરીએ તો કેટલા લીટર NH3 બને? સમીકરણ N2 gas વત્તા 3H2 gas બરાબર 2NH3 gas, બરાબર? હવે તમને એમ કહેવામાં આવ્યું છે આ 3 લીટર લીધું, હવે આ તો પૂરતા પ્રમાણમાં છે એટલે તમારે જેટલું જોઈએ એટલું લઈ લો, તો આ કેટલા લીટર બને એવું પૂછ્યું છે. રેડી? શોર્ટ એન્ડ સ્વીટ ભાષામાં જોઈએ તો આ 2 એનો કોફિશિયન્ટ ભાગ્યા જેના પરથી શોધવું હોય એનો કોફિશિયન્ટ ગુણ્યા એના કેટલા મોલ આપ્યા છે તે, તો 3 દુના 6. તમને એમ કીધું હોય કે H2 કેટલો વપરાશે, તો જોજો એનો સહગુણક કેટલો છે 3 ભાગ્યા નાઇટ્રોજનનો કેટલો છે 1, એના આપેલા છે કેટલા 3, તો એનો મતલબ આ 9 લીટર વપરાશે. આ બહુ સિમ્પલ મેથડ છે. રેડી? તો જવાબ તમારો કેટલા લીટરનો આવી ગયો? 6 લીટર વાળો. ઓકે, તમને મેં અહીંયા આગળ એવું પણ કીધેલું કે તમે આમ પણ વિચારો, જો કે આ જે આપણે 1 મોલ છે એ સીધા મેં અહીંયા 2 લઈ લીધા છે. તમે આના માટે આવું પણ ગણતરી કરી શકો. પહેલાં CO2ના મોલ શોધીએ, તો કે CO2ના મોલ એટલે તો કે અહીંયા મેં આના હિસાબે તમને એ રીતે સમજાવ્યું હતું, પણ તમે આવું લખ્યો CO2નો ગુણાંક 1 છેદમાં CH4નો ગુણાંક 1, એના આપેલા મોલ 2, તો એનો મતલબ 2 મોલ મળે અને 2 મોલના અણુભાર વડે ગુણ્યો એટલે 88 થયું. રેડી? એ પણ રીત છે, આ પણ રીત છે. તમે 2 ભાગ્યા ડાયરેક્ટ આના મોલ ભાગ્યા આ સહગુણક કરીને 88 44 વડે ગુણી દીધો તો પણ જવાબ આવી જ જતો હતો. એ જૂની રીત, આપણે આ રીત વિચારજો. બરાબર છે મિત્રો? ફરીથી એકવાર આની અંદર જો તમને આવું પૂછવામાં આવ્યું, હવે આ મોલ તમને મળી ગયા, સોરી આ લીટર તમને બધાના મળી ગયા, લીટર મળે એટલે તમને બધાને એસટીપીએ મોલ મળે, એસટીપીએ મોલ મળે તો તમને ગ્રામ મળે, ગ્રામ મળે તો અણુની સંખ્યા મળે, બધું જ મળી શકે. ચલો હજુ એક વિચારીએ. 20 ગ્રામ CaCO3, જોજો મિત્રો, 20 ગ્રામ CaCO3 ના વિઘટનથી મળતા CO2 ના દળની ગણતરી કરો તો CaO વત્તા CO2 gas.
ચાલો, સૌથી પહેલા આનું વજન આપ્યું છે 20 ગ્રામ, એને હું એના અણુભાર વડે ભાગી દઉં એટલે મને મોલ મળી ગયા 0.2. રેડી? ચાલો, હવે મારે પહેલા તો CO2 ના મોલ શોધવા હોય તો આના મોલ માટેની રસ્તો મેં કયો કીધો હતો? તો કે ઉપર CO2 નો સહગુણક 1 ભાગ્યા CaCO3 નો સહગુણક 1 ગુણ્યા એના મોલ, તો કે 0.2. તો એનો મતલબ એમ કે 0.2 મોલ મળવાનું છે. ચાલો, CO2 0.2 mall. તો હવે આને મોલને મારે જો વજનમાં ફેરવવું હોય તો ગુણ્યા શું કરવું પડે? મોલેક્યુલર વેઇટ, એટલે કે 0.2 ગુણ્યા 44 કરી દઉં તો જવાબ આવે 8.8 ગ્રામ થશે. જોઈ લો, તો આપણો આ જવાબ નક્કી થશે. રેડી? એવું નહીં, તમને આનું પૂછવું હોત તો એનું બી હું કહી શકું મિત્રો. કેવી રીતે? જુઓ, તો આના મોલ શોધવાના સૌથી પહેલા તો કે આનો સહગુણક 1 ભાગ્યા આ 1 ગુણ્યા 0.2, 0.2 મોલ મળ્યું. હવે એને ગુણ્યા એનો અણુભાર મોલેક્યુલર વેઇટ કરો તો મિત્રો 0.2 ગુણ્યા અણુભાર છે એનો 56, 40 વત્તા 16, તો એનો મતલબ એમ કે 56 દુ 112, તો જવાબ આવત 112, બરાબર છે? એટલે 11.2 ગ્રામ થતે. ક્લિયર? તો આ વાત થઈ આપણા દાખલાઓની. રેડી? ચલો નેક્સ્ટ બીજી વાત કરીએ. હવે જે તમને હું સમજાવું છું ને એ હવે આવ્યું. જો 3a વત્તા 4b gives 5c, આ એક સમીકરણ છે. ચાલો, તમને એમ પૂછવામાં આવ્યું છે કે જો પહેલો સવાલ આના 15 મોલ હોય તો આ પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યા પૂર્ણ કરો. તો મિત્રો યાદ રાખજો, હમણાં જ શીખવાડ્યું. જો આના સહગુણક ઉપર જેનું આપ્યું છે એનું નીચે અને ગુણ્યા 15 જે આપ્યું હોય તે, તો એનો મતલબ એમ કે 3 પંજા 15, તો 5 ચોક 20. આ પહેલો જવાબ આવ્યો. ચલો આનો હજુ એકવાર, 5 સહગુણક ઉપર, એનો સામે જેનો આપ્યો છે એને નીચે ગુણ્યા 15, તો જવાબ આવશે 5 5 25. આ 3 પંજા 15, પચું પચું 25. ચલો આમાં 2 ભાગ્યા આ સહગુણક 3 ગુણ્યા 15, એટલે 5 દુના 10 થઈ ગયું. ચાલો હજુ એકાદી અલગ ચેન્જ કરીએ. હવે આના 2 મોલ આપ્યા છે, આના.
મારે આના શોધવા હોય તો મિત્રો 3 ભાગ્યા આનો ગુણોત્તર લેવાનો 4 ગુણ્યા 2, તો જવાબ આવશે કેટલો? તો 2 દુ 4 એટલે 1.5. જેની સાપેક્ષે કીધું એની સાપેક્ષે જ લેજો. ચલો આના શોધવાના છે તો 5 ભાગ્યા એના મોલનો સહગુણક 4, એને ગુણ્યા 2, તો 2.5 આવી જશે. ચાલો આના તો 2 ભાગ્યા એનો સહગુણક 4, એના મોલ આપ્યા હતા 2, તો જવાબ આવે 1. રેડી? આ બીજો સવાલ હતો અને હવે આપ્યો છે ત્રીજો સવાલ. મિત્રો બરાબર જોજો, હવે મને આ સી ના 10 મોલ આપ્યા છે. કોના મોલ આપ્યા છે? સી ના. તો મારે જો એના શોધવાના થાય મિત્રો એના, તો 3 સહગુણક ભાગ્યા સી નો સહગુણક 5 અને એને ગુણ્યા 10. રેડી? તો 5 દુ 10, તો જવાબ આવે 6. ચલો બી ના શોધવા છે તો 4 ભાગ્યા 5 ગુણ્યા 10, તો 4 દુ 8. ચલો આમાં 2 ભાગ્યા 5 ગુણ્યા 10, તો 5 દુ 10, તો 2 દુ 4. તો મિત્રો આવું ગમે એવું સમીકરણ આપે તમારે બેલેન્સ કરવાનું અને પછી તરત જ એકબીજાના મોલ હોય ને તો આવે, બાકી નહીં આવે. 18 ગ્રામ H2O સાથે પ્રક્રિયા કરવા માટે કેટલા ગ્રામ Feની જરૂર પડે એની વાત કરીએ તો તમે બધા જાણો છો Fe વત્તા H2O કરીએ તો આપણી પાસે સમીકરણ બનશે Fe2O3 વત્તા H2 છૂટું પડી જશે. રેડી? સંતુલન કરો, Feના 2 મોલ આવશે તો 2 સેટ થઈ ગયા. ચલો ઓક્સિજન અહીંયા સેટ કરવા હોય તો અહીંયા 3 જરૂર પડે, તો H2 કેટલા જરૂર પડશે મિત્રો? જોજો H2 કેટલા જરૂર પડશે તો કે 3. આ સમીકરણ બેલેન્સ થઈ ગયું. હવે આપણને એમ કીધું છે કે 18 ગ્રામ H2O, આનું વજન કેટલું આપ્યું છે? 18 ગ્રામ. જો આના તમે મોલ કરો તો 1 મોલ મળે. કેમ? તો એનો મતલબ એમ થયો કે 18 ભાગ્યા 18 એટલે 1. તો મિત્રો આના કેટલા મોલ જોઈએ? હવે તમને યાદ આવતું હોય તો જે સહગુણક આનો છે 2 ભાગ્યા આનો સહગુણક 3 ગુણ્યા આપેલા સહગુણક 1, એટલે એનો મતલબ એમ થયો કે 2/3 મોલની જરૂર પડે.
હવે આ મોલને મારે વજનમાં ફેરવવાનું થાય તો 2/3 ગુણ્યા એનો અણુભાર છે 56. રેડી? તો 17 તેરી 51, 18 તેરી 54, નિયરેસ્ટ ટુ 18.5 જેવો આવે તો 18.5 ગુણ્યા 2 એટલે 18 તેરી 54, 2 વધ્યા એટલે 18.6 જેવો જવાબ આવશે મિત્રો. તો 18 દુ 36 ને 1.2 એટલે 37.2 જેવો આવશે. રેડી? ચાલો, તો સૌથી પહેલી વાત તો એ કે આપણે Fe માંથી Fe2O3 બનાવી દીધું છે, એટલે ઘણીવાર એવું પણ બને મિત્રો, આ જ સમીકરણને Fe વત્તા H2 બરાબર Fe3O4 પણ બનાવે. તો આપણને સમીકરણ આપેલું હોય તો ઠીક છે, નહીંતર આપણે Fe2O3 લઈને ચાલવાનું, બરાબર? ચલો, એવી જ રીતે જુઓ, 98 ગ્રામ H2SO4, તો આ H2SO4 વત્તા NaOH. હવે તમને બધાને ખબર છે કે આ એસિડ છે અને આ બેઝ છે, તો એનો મતલબ એમ થયો એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થાય મિત્રો, એટલે હંમેશા પાણી અને ક્ષાર મળે. તો આ બનવાનું Na2SO4 વત્તા પાણી બનશે H2O. કેટલા મોલ બનશે? તો કે 2 મોલ બનશે. ઓકે, ચાલો મિત્રો, અહીંયા તમે જુઓ, આનું વજન આપેલું છે, કેટલા ગ્રામ છે? 98. એનો અણુભાર પણ તમે જાણો 98, એટલે આના મોલ મળ્યા 1. હવે મારે આના ગ્રામની જરૂર છે, તો પહેલા એના મોલ શોધવા હોય તો કેવી રીતે મળે? તો કે એનો સહગુણક 2 ભાગ્યા સામે H2SO4 નો સહગુણક 1 ગુણ્યા એના આપેલા મોલ, એટલે કે 2 મોલ જરૂર પડશે આપણે. તો 2 મોલ એટલે 2 ગુણ્યા અણુભાર કરી દો એનો 40, એટલે એનું ગ્રામ થઈ ગયું 80. રેડી? તો આ થઈ ગયું મિત્રો એના વજન. તો આ વાત હતી NaOH સાથેની. તો મારો કહેવાનો મતલબ એમ છે કે આપણે જ્યારે NaOH અને H2SO4ની વાત કરીએ મિત્રો, ત્યારે NaOH કેટલા ગ્રામ જરૂર પડશે એ ક્યાંથી ખબર પડશે? તો એના સહગુણક પરથી. હવે આ જ શબ્દ બદલી નાખે, NaOHની બદલે આપણે અહીંયા H3PO4 આપ્યું હોય, સપોઝ કે આ એસિડનું નામ H3PO4 કરી નાખે, તો પણ તમે ગણતરી કરી શકો, બરાબર છે? એટલે કહેવાનો મતલબ એમ છે કે તમારે સૌથી પહેલાં મોલ પરથી જેની જરૂરિયાત હોય એના મોલ અને વજન શોધી કાઢવાનું. ઓકે મિત્રો, આવી જ રીતે આપણા બધા જ લેક્ચરોને ખાસ જોતા રહેજો અને ટાઈમ ટુ ટાઈમ તમે બધા પ્રેક્ટિસ કરો. આ સાથે જ હાર્દિક શુભકામના. જય સ્વામિનારાયણ.